Karjan ખાતે chardham યાત્રાળુઓના અભિવાદન પૂજન કાર્યક્રમ યોજાયો. ભારતીય સંસ્કૃતિની સૌથી પવિત્ર ગણાતી યાત્રા એટલે chardham યાત્રા. અલૌકિક chardham યાત્રા માટે ભારતભરમાંથી લાખો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે જતા હોય છે, ત્યારે કરજણ નગરમાં પહેલીવાર ચારધામની યાત્રા સંપન્ન કરી પરત ફરેલા યાત્રાળુઓના અભિવાદન અને પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કરજણ નગરના પરેશસિંહ ઠાકોરના સહયોગથી કરજણ ધારાસભ્ય અક્ષય પટેલની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નગરના સોનાનગર અને અક્ષરધામ સોસાયટીના 15 જેટલા યુવાનો ચારધામની યાત્રા કરી પરત ફર્યા એ નિમિત્તે કાર્યક્રમમાં યાત્રાએથી પરત ફરેલા યુવાનોના અભિવાદન અને પૂજન કાર્યક્રમ યોજી નગરમાં ધાર્મિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ધારાસભ્ય દ્વારા યાત્રાળુઓનું અભિવાદન અને પૂજન કર્યું હતું. આ પ્રસંગે બંને સોસાયટીના રહીશો ઉપસ્થિત રહી અને યાત્રાએ ગયેલા યાત્રાળુઓને સન્માનિત કર્યા હતા.